રાજ્યભરમાં નકલીની માયાજાળ જોવા મળી રહી છે અને અલગ અલગ શહેરો પર નજર કરીએ તો સૌથી પહેલા રાજકોટની વાત કરવી પડે. રાજકોટમાં ઘી બનાવતી ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. નટરાજ ઘી સેન્ટરમાં આરોગ્ય વિભાગે દરોડા પાડતા શંકાસ્પદ ઘીના નમૂના લેવાયા. તો સુરેન્દ્રનગરના ગુગલિયાણા પાસે શિવ ઇન્ડસ્ટ્રીમાં 520 કિલો લૂઝ ઘી જપ્ત કરવામાં આવ્યું. તો નકલી પનીર, નકલી ઘી, નકલી મસાલા સહિતની સામગ્રીનો વેપલો બેફામ રીતે ચાલી રહ્યો છે. રાજકોટના જેતપુરમાંથી શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા અને સાથે ગઈકાલે પણ રાજકોટમાંથી શંકાસ્પદ દૂધ ઝડપાયું હતું, તેના પણ નમૂના ફેલ ગયા હતા. ગુજરાતમાં ખાદ્ય પદાર્થની શુદ્ધતાની ખાતરી કરવી હવે મુશ્કેલ બની રહી છે. તો અમે આપને અલગ અલગ આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટના જ આ દ્રશ્યો. રાજકોટના 4 જૂનના રોજ હુડકો અને સુદ્ધાંગ ડેરીના દૂધના નમૂના ફેલ સાબિત થયા. આ ડેરીમાંથી દૂધમાં ફેટને બદલે ફોરેન ફેટનો ઉપયોગ થયો હતો. પાટણમાં પણ વીટીવી ન્યૂઝની ટીમે નકલી ઘીના વેપલાનો પર્દાફાશ કર્યો હતો, જેમાં 7 સ્થળો પરથી નકલી ઘીનો જથ્થો એ જપ્ત કરવામાં આવ્યો હતો. વાત હવે અમદાવાદની કરી લઈએ. અમદાવાદમાં પણ ભેળસેળિયાઓ બેફામ છે, બેરોકટોક ભેળસેળ કરી રહ્યા છે. જ્યાં સરખેજમાંથી 29 કિલો નકલી પનીરનો જથ્થો જપ્ત થયો હતો. શહેરના કુલ 484 વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને થોડા પૈસા માટે લોકોના જીવને જોખમમાં મૂકનારાઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ હતી. તો આજ મુદ્દે સંવાદદાતા શુભમ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, દિવસે ને દિવસે હવે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ એ ખૂબ મોટી સમસ્યા બનતી જઈ રહી છે. હવે શુદ્ધ મળવું એ પણ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. રાજ્યભરમાંથી, અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી સુરેન્દ્રનગર હોય, દરેક જગ્યાએથી નકલી ઘી મળે છે, નકલી પનીર ઝડપાય છે, નકલી દૂધ, રાજકોટમાં ગઈકાલે નકલી દૂધ ઝડપાય છે. હવે રાજ્યનું આરોગ્ય વિભાગ, ખાદ્ય પદાર્થ ફૂડ વિભાગ એ શું કરી રહ્યું છે, સવાલ આ થઈ રહ્યો છે.
ચોક્કસ અંકુર, અહીં સવાલ એ ઉભો થાય છે કે સામાન્ય વ્યક્તિએ પોતાના ખોરાકમાં લેવું તો લેવું શું વસ્તુ, કારણ કે અગાઉ પણ રાજકોટ હોય, અમદાવાદ હોય કે પછી રાજ્યનું કોઈ પણ શહેર હોય, ત્યાંથી મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ પનીરનો જથ્થો છે તે ઝડપાય છે. બાદમાં જ જે કહી શકાય કે થોડા દિવસ પૂર્વે જ પાટણ સહિતના જે વિસ્તાર છે તે વિસ્તારમાંથી વીટીવીની ટીમે છે તે નકલી ઘીનો પર્દાફાશ છે તે કર્યો હતો. 7 જેટલા વેપારીઓને ત્યાંથી છે તે આ તપાસમાં છે તે નકલી ઘી સામે આવ્યું હતું. હવે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ આજથી એક વર્ષ પૂર્વેની જો વાત કરીએ તો નકલી ઘીનો જે કહી શકાય કે પનીર છે, આ પનીરનો જથ્થો છે તે હજારોની હજારો કિલોની માત્રામાં છે તે ત્યાંથી મળી આવ્યો હતો. ગઈકાલની જ વાત કરીએ રાજકોટને તો ગઈકાલે રાજકોટમાંથી નકલી દૂધ છે તેનો પર્દાફાશ છે તે થયો છે અને હવે રાજકોટમાંથી વધુ એક નકલી છે તેનું કારસ્તાન સામે આવ્યું છે. ઓછા પૈસા, જે કહી શકાય કે પૈસા કમાવાની લાઈનમાં કેટલાક જે વેપારીઓ છે તે નકલી ઘી બનાવી અને વેચી રહ્યા હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી હતી. રાજકોટનું આરોગ્ય વિભાગ છે તે નકલી ઘી બનાવતી જે ફેક્ટરી હતી ત્યાં ત્રાટકી હતી અને નમૂનાઓ છે તે લેવામાં આવ્યા હતા. એટલે અહીં જે સવાલ છે તે ઉભો થઈ રહ્યો છે કે ન માત્ર રાજકોટ પરંતુ અમદાવાદ હોય, સુરેન્દ્રનગર હોય, વડોદરા હોય, આ તમામ શહેરોની અંદરથી છે તે નકલીની ભરમાર છે તે એક બાદ એક છે તે સામે આવી રહી છે.
જી બિલકુલ
ખાદ્ય પદાર્થો છે તે ખાસ કરીને નકલી પદાર્થો છે તે અહીં હાલ સામે આવી રહ્યા છે. જી.
બિલકુલ બિલકુલ શુભમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.